જય સ્વામિનારાયણ. તારીખ બાવીસ બે બે હજાર પચીસ, મહાવદ નોમ, શનિવાર. એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજતા હતા. બપોર પછી દરબારગઢના ફળિયામાં ઢોલીએ બેસતા થકા સભા કરીને બેઠા હતા. તે સમયે ઝાલાવાડનો એક ગરાસિયો મહારાજના દર્શન કરવા સારું આવ્યો ને પ્રભુને પગે લાગીને બોલ્યો જે, હે મહારાજ, મારે તો અહીંથી જૂનેગઢ જવું છે ને ત્યાં ડુંગરા ઉપર દત્તાત્રેયના પગલાં છે તેના દર્શન કરવા છે, માટે કાલે હું ચાલીશ. ત્યારે શ્રીજી મહારાજે ગરાસિયા સામું જોઈને બોલ્યા છે, તમારે જૂનાગઢના ડુંગરા ઉપર ચડીને દત્તાત્રેયના પગલાંના દર્શન કરવા છે તે કરતાં સાક્ષાત દત્તાત્રેય ભગવાનના અહીં જ દર્શન કરાવીએ તો? ત્યારે એ ગરાસિયો ખુશ થતાં બોલ્યો જે, મહારાજ, અહીં જ સાક્ષાત દત્તાત્રેય ભગવાન હોય તો તો મારે ત્યાં ગયાનું શું કામ છે? પછી મહારાજે સદગુરુ ચૈતન્યાનંદ સ્વામીને તેડાવ્યા. સ્વામી આવીને મહારાજના દર્શન કરીને પાસે બેઠા. એટલે મહારાજે સ્વામી તરફ અંગુલી નિર્દેશ કરતા થકા બોલ્યા છે, દરબાર, આ સાક્ષાત્કાર દત્તાત્રેય ભગવાનનો અવતાર છે ને આમના પગલાં કોતરીને ગિરનાર ઉપર પધરાવ્યા છે એમ જાણો ને દર્શન કરો. પછી એ ગરાસિયો બહુ રાજી થયો. શ્રીહરિની આજ્ઞાએ ચૈતન્યાનંદ સ્વામીની વાતો સાંભળવા સારું પાંચ દિવસ એમના ભેગા રહ્યો ને પછી એમ સમાગમ કરીને કૃતાર્થ થઈને ઘેર ગયો. ત્યાર પછી મહારાજ જ્યારે જૂનાગઢ પધાર્યા હતા ત્યારે સમયો બહુ ભારે થયો. સર્વે હરિભક્તને આજ્ઞા કરી કે તમે સર્વે ડુંગરે ચડો ને દત્તાત્રેયના પગલાંના દર્શન કરી આવો. એટલે કેટલાક સાધુઓ અને ભક્તો ગિરનાર ચડવા ગયા. બપોર હરે થયા અને સાધુની પંક્તિમાં મહારાજ લાડવા પીરસતા હતા. ત્યાં ડુંગરે ચડ્યા હતા તે સાધુ આવ્યા. પછી શ્રીજી મહારાજ બોલ્યા જે, તમે ડુંગરે ચડીને દત્તાત્રેયના પગલાંના દર્શન કર્યા? ત્યારે એ સર્વે સાધુ પાળાને હરિજન એ સર્વે બોલ્યા જે, હે મહારાજ, અમે દત્તાત્રેયના પગલાં સુધી ન પહોંચ્યા, કેમ જે થાક બહુ લાગ્યો. ત્યારે શ્રીજી મહારાજ કહે જે, તમે પહોંચ્યા નહીં? ત્યારે કહે, ના મહારાજ. ત્યારે મહારાજ બોલ્યા જે, આ સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી સાક્ષાત દત્તાત્રેયનો અવતાર છે, તેના પ્રત્યક્ષ દર્શન કરો. એમ કહીને મહારાજ હસ્યા. પછી બધા સાધુ, પાળા, બ્રહ્મચારી, હરિજન સર્વે સદગુરુ ચૈતન્યાનંદ સ્વામીને પગે લાગ્યા. એકવાર મોનજી ભગત ધોલેરે મહારાજ એકવાર મોનજી ભગત ધોલેરે મંદિરના કામકાજ સારું ગયા હતા. ત્યાં સાધુ વિજ્ઞાનદાસજી પાસે બેસવા ગયા અને વિજ્ઞાનદાસજીએ વાતો કરી. તેમાં સદગુરુ ચૈતન્યાનંદ સ્વામીનો પ્રસંગ નીકળ્યો. ત્યારે સાધુ વિજ્ઞાનદાસજી કહે છે, સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી તો દત્તાત્રેય ભગવાનનો અવતાર છે એમ હું એને દેખું છું ને એ ચૈતન્યાનંદ સ્વામી મહારાજની પાસે બેઠા છે. હું અક્ષરધામમાં દેખું છું. તેમાં એક રૂપે અહીં છે અને બીજે રૂપે અક્ષરધામમાં શ્રીજી મહારાજ પાસે છે એમ વિજ્ઞાનદાસજીએ નજરે જોઈને વાત કરી. સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી આવી અવતાર જેવી મોટાઈ, તેમની અવસ્થા તથા યોગ્યતા મુજબ શ્રી હરિજી મહારાજે તેમને રહેવા માટે એક ઓરડો, સૂવા માટે એક ઢોલિયો તથા ગામડે ફરવા માટે એક સિગરામ પણ આપ્યો હતો. શ્રીહરિની જેમ જ તેમની જુદી રસોઈ થતી. વળી તેમણે અનેક સંતોને સંસ્કૃત ભણાવી વિદ્વાન બનાવ્યા હતા. સંત લક્ષણ સંપન્ન પોતે, ગુણ અપાર પાર ન ગોતે, એ તો ચૈતન્યાનંદની વાત કહી વર્ણન કરી વિખ્યાત. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.